ગુજરાતની વિધાનસભામાં આજે ધોરણ નવમાં જે વિદ્યાર્થીઓને સરસ્વતી સાધના યોજના અંતર્ગત સાયકલો બે હજાર ત્રેવીસની પણ હજી સુધી નથી મળી અને સાથે આ સાયકલ ખરીદીની જે છે તેમાં લાખોથી કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે આવા આરોપ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ લગાવ્યા હતા સાથે સાથે આ રાજ્યમાં જે એસટી એસસી અને ઓબીસી સમુદાય માટે જે નવ બોર્ડ નિગમો બનાવવામાં આવ્યા છે તેમાં રાજ્યની સરકાર બજેટમાં તેમની સંખ્યાની દ્રષ્ટિએ પણ પૂરતું બજેટ ફાળવતી નથી અને જે બજેટ ફાળવે છે તેમાંથી સામે આવ્યા છે તેમણે આ સરસ્વતી સાધના યોજના અંતર્ગત જે વિદ્યાર્થીઓને સાયકલ ફાળવવામાં આવે છે તેને લઈને ખુલાસો કર્યો છે સાથે આ બજેટ ફાળવણીને લઈને પણ તેમણે વાત કરી છે પ્રશ્નકાળ દરમિયાન સરસ્વતી સાધના યોજના હેઠળ ગુજરાતની દીકરીઓને અપાતી રાજ્ય સરકાર વતી સાયકલના સંદર્ભમાં પ્રતિપક્ષના લોકોએ પ્રશ્નો ઉભા કર્યા છે હું પ્રતિપક્ષના આગેવાનોને અભિનંદન આપું છું કે આપ એટલું તો સ્વીકારો છો કે રાજ્યની સરકાર મોટું મન રાખીને રાજ્યની અંદર દીકરીઓ ગામડાની દીકરીઓ ભણવા જાય દીકરીઓનો ડ્રોપ આઉટ રેશિયો બિલકુલ ઓછો થાય દરેક દીકરી શિક્ષણને પ્રાપ્ત કરે એટલા માટે રાજ્યની સરકારે દીકરીઓને સાયકલ આપવાનો જે નિર્ણય કર્યો હતો તમે આ નિર્ણયને ગમે તેવા શબ્દોની અંદર વિરોધ કર્યો માત્ર સાયકલના કલરને માટે વિરોધ કરનારા લોકો આજે રાજ્યની સરકાર પાસે આ સફળ યોજનાનો હિસાબ માગે છે રાજ્યની સરકાર માટે આ ખૂબ જ પ્રશંસનીય વાત છે છેલ્લા પાંચ વર્ષની અંદર સાત લાખ ત્રાણું એકસો સાયકલો રાજ્યની દીકરીઓને આપવામાં આવી છે પારદર્શક રીતે પાંચ લાખ છ્યાસી હજાર બસો ને ઓગણપચાસ દીકરીઓને આર્થિક રીતે પચાસ પછાત એક લાખ ચૌદ હજાર સાતસો ને પાંચ દીકરીઓને અને અનુસૂચિત જાતિની બાણું હજાર એકસો ને દીકરીઓને આ સાયકલનો લાભ મળ્યો છે કેટલીક વહીવટી કારણોસર છેલ્લા વર્ષની અંદર વહીવટી કારણોસર ક્યાંક સાયકલો આપવામાં અને વહીવટી પ્રક્રિયામાં ક્યાંક માત્ર થોડું મોડું થયું છે અને એ પ્રશ્નોનો જવાબ પણ માનની શ્રીએ ગૃહની અંદર આપેલો છે સાયકલો માટે અમે ગર્વ લઈ શકીએ રાજ્યનો જનજન ગર્વ લઈ શકે કે આ ગુજરાતની અંદર જે બાળકીઓ નિશાળે જઈ શકતી નહોતી બે ત્રણ કિલોમીટરની અંતરિયાળ સ્કૂલોની અંદર જઈ નહોતી શકતી આજે રાજ્યની દીકરી એ સરકારની સાયકલની સહાયતાને કારણે આજે ભણવા જઈ શકે છે હું એમ માનું છું કે માત્ર ગુજરાત નહીં દેશની અંદર દાખલો બેસી એવી ઉપલબ્ધિ છે વિપક્ષના કેટલાક લોકોએ પછાત જાતિના આર્થિક રીતે પછાત જાતિના કે ઓબીસીના જે પ્રકારે બોર્ડ નિગમો રાજ્યની અંદર કાર્યરત છે એમની ગ્રાન્ટ માટેના પ્રશ્નો ઉભા કર્યા છે મારે વિનમ્ર ભાવે એમને કહેવું છે કે જે બોર્ડ નિગમોની આપ વાત કરો છો એ ત્રણે ત્રણ બોર્ડ નિગમોમાં છેલ્લા ત્રણ વર્ષમાં ગ્રાન્ટ સરપ્લસ રહી છે જે ગ્રાન્ટ રાજ્ય સરકારે આપી છે એનો કેટલોક હિસ્સો વાપર્યા વગરનો રહ્યો છે ને એ જ બતાવે છે કે રાજ્ય સરકારે જોઈએ છે એના કરતા પણ વધારે ગ્રાન્ટ આવા નિગમોની અંદર આપે છે વૈષ્ણવજન તો તેને કહીએ જે